ચલો ગાઈસ, અત્યારમાં હું મેગી બનાવવાની છું, કેમ કે વિથ લોંગ ટાઈમ પછી આજે મેગી બનાવું છું, કેમ કે ઘણા સમયથી મેં મેગી નથી બનાવી અને આજે મને યાદ આવ્યું કે ચલો ગાઈસ, અત્યારમાં મેગી બનાવી. તો હું અત્યારમાં બનાવી રહી છું મેગી. મારી ફેવરિટ મેગી બની રહી છે ગાઈસ. આપણને પેલા એમ કહી દે કે ભાઈ, મારે મેગી નથી ખાવાની, મેગી બની જાય એટલે પોગી જાય. એનું શું કરવું, બોલો ગાઈસ?
ચલો ગાઈસ, મેગી ખાવા.
મહેંદી ખાવા એને મહેંદી.
મેગી.
નહીં નહીં, એને મહેંદી ના ખાવી એવું છે. અને ફાઇનલી મેગી રેડી થઈ ગઈ છે. મને કીધી હળદર જ હોય, કેમ મોટી બેન?
યસ.
અમારી મેગીમાં હળદર જ હોય.
અત્યારે શિયાળો છે ને, એટલે ગળાને થોડીક વધારે અસર થાય.
અમારું કારણ જ તે ગળા માટે જ ખાવાનું મેગી.
એટલે આવું આવું બને.
આમ કેમ એલા ટ્રેક્ટર? આમ કેમ ટ્રેક્ટર હે ભાઈ? ट्रैक्टर की उम्र हो गई है गाइस। મલ્ટી ટેલેન્ટ કે પૈસે હે. ભાઈ, આનું ઓલું કેમ નથી ચડાવ્યું છે એવું મને કેમ લાગે?
કેમેરામાં ઇશ્યુ ન હોય, ઇશ્યુ તમારા.
આ નવા યુટ્યુબર તૈયાર થઈ રહ્યા છે ગાઈસ. અમારી પ્રકાશભાઈની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને તમારી ચેનલ કેટલા દિવસમાં આવી જશે, ગાઈસને કહી દો.
ગાઈઝને કહી દો કેટલા દિવસમાં આવી જાય એમ.
હા.
બસ હવે જે દી મેચી તે દી આવી જાય.
જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરવા માંડજો બધા ડોક્ટર સાહેબ. સારા દિન તોફાન કરતા હે. અત્યારમાં તો એટલો શાંત, એટલો ભોળો લાગે છે, આખો દિવસ ધમ્મા સકડી કરે. ના ટાઈટ એમાંય ગઈ. મીનાક્ષી દીદી ઠંડીના હેમાઈ ગયા.
નાક થઈ ગયું ટાઈટનું મોટું.
એવું જ ગાઈસ, તમને એવું લાગે છે?
એકડા નંબર લઈ આવ્યો.
પછી
જગમગ જગમગ થાય વીરો
તમારી માટે લઈને આવી ગયો 2014 નું 3 એકડા ચોઈસ નંબર.
મોડલ.
વીરો મારો જગમગ જગમગ થાય. મોટી બેન તાર લગ્નમાં ગાય, મોટી ગાય ને.
હું પણ એ જોડે બોલતી નથી, કીટા છે ભલે નહીં કહેતી.
મીનાક્ષી બેન અને પ્રકાશભાઈ ને થઈ ગયો છે મોટા મોટી મેટર, એટલે એ બંને બોલતા નથી ગાઈઝ. કેમ નથી બોલતા પ્રકાશ?
ઇલા ઇલા ઇલા, ઉડ્યો ઉડ્યો.
પ્રકાશભાઈ એ ડોક્ટર કેમ નથી બોલતા? તો બોલતા કેમ નથી ઈ કયો પેલા.
સંબંધ આ તો લાગણીની હતી યારી.
ઓહો.
દોસ્તી નામે હંમેશા ભાઈબંધી અમારી.
મમ્મી!